HarGharTiranga કાર્યક્રમ અંતર્ગત મંગળવારે માણસા શહેર ખાતે વિશાળ તિરંગા યાત્રા યોજાઈ હતી. વહીવટી તંત્ર દ્વારા વિશાળ તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું. માણસા નગરપાલિકા ખાતેથી તિરંગા યાત્રાનું પ્રસ્થાન થયું હતું, જે શહેરના વિવિધ રાજમાર્ગો પર ફરી હતી. તિરંગા યાત્રામાં તમામ લોકો હાથમાં તિરંગો લઈ જોડાયા હતા. સમગ્ર વાતાવરણ દેશભક્તિના રંગમાં રંગાયું હતું, જ્યારે માણસા શહેર વંદે માતરમ અને ભારત માતા કી જયના નારાથી ગુંજી ઉઠ્યું હતું. તિરંગા યાત્રા નવીન પોલીસ સ્ટેશન, મામલતદાર કચેરી, ઇટાદરા ચોકડી, બજાર થઈને કોલેજ ખાતે પૂર્ણ થઈ હતી. આ તિરંગા યાત્રામાં જિલ્લા ભાજપ પ્રમુખ અનિલભાઈ પટેલ, શહેર પ્રમુખ કૈલેશ પટેલ, તાલુકા પ્રમુખ લક્ષ્મણસિંહ રાઠોડ, ચીફ ઓફિસર સતીશભાઈ પટેલ, મામલતદાર કિશનભાઈ ચૌધરી, ટીડીઓ જેએસ પટેલ, સ્થાનિક સંગઠનના હોદ્દેદારો, આગેવાનો, નગરપાલિકા સ્ટાફ, મામલતદાર કચેરીનો સ્ટાફ, પોલીસ જવાનો, વહીવટી તંત્રના અધિકારીઓ, શિક્ષકો, વિદ્યાર્થીઓ, એનસીસી કેડેટ્સ તથા મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા.